બે ટાયર પંચર થઈ ગયું. પીવા લાયક પણ ના હોતું કે પાણી હે વધઘટ વધઘટ થાય. દોડમ દોડ હે મારે તારે. તને ગરમી થાય ને? હે બાકાજી બોલાઈ નાખી. શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક આપણા મોજ મસ્તી વાળા વ્લોગમાં વરીને. અત્યારે એને આજે આપણે એને ખાતર વાવી રહ્યા આપણા એંડામાં, એક દાતાવાળામાં. આ એંડા હે આજે એને 45 દિવસ થયા એટલે આપણે ખાતર વાવી રહ્યા. સમજો હે ને, હવે ઓટોમેટિક વાવણીથી વાવી રહ્યા એટલે ખેડૂતની કઈ જરૂર જ ના પડે. આ હે ને બાબુભાઈનું ખેતર હે, આ હે રાણાભાઈનું ખેતર. જો ખેડૂત મિત્ર આયા હે, એ હે ને પાછળની પેટી ભરવા માટે. હવે હે ને આપણે પાણી ચાલુ કરવાનું આમાં. કે વરસાદની વાત તો હવે નથી જોવા એમ આપણે અહીં. વરસાદ તો હવે નક્કી નહીં થાય એમ, એક નથી થાય એમ. આપણા ખેડૂત કેમ છો બાબુભાઈ? મજા હે ને? તો બસ ખાતર વાવા આવી ગયા.
ખાતર વવાઈ ગયો, પાણી ચાલુ કરવાનું.
વરસાદ થશે કેમ?
વરસાદનો ક્યાં નક્કી છે?
નક્કી નહીં પૂરું.
15થી 16થી 21ની આગાહી છે.
આમાં કાકા કેમ કાકા બે થશે કેદી? 6-7 દીમાં. હવે અમે તો કાકા આટલા જ નથી હવે.
ના પડે.
કેટલી થેલી વાવી આમાં?
આપણે ભાઈ 8 થેલી.
બરાબર. બધા આપા બાકી હશે ને?
ઈ બાકી.
બધા અહીંયાથી ચાલુ કરી.
અહીંયાથી આ બે ઠેલી જાય રહ્યો, હજી 6 બાકી.
ડીએપી વાવી રાની.
ડીએપી.
મિત્રો, એને ખાતર બાતર કપડા હોવા હેરો ચેકિંગ કરીએ આપણે. અને અત્યારે આપણે હે ને આપણે બીજા ખેતરમાં જે ઓર કાઢતા હતા ને એ ખેતરમાં આવી ગયા. એ એડાને હે ને આજ થયા છે ને 16 દિવસ થયા છે. 30 તારીખને હે ને આપણે પાયા હતા, 30 જુલાઈ 2025. ને આજે છે 15 ઓગસ્ટ 2025. એટલે એને જોઈ લઈને આમ પાણી પાયું આપણે કેવા કે એના દેખાય રહ્યા જરા. કેમ થી આ ખેતા ભાઈ પાણી વારે એમથી સારું પડશે ના હોય ભાઈ. અમારા ખેડૂત મિત્ર જો અમારે આમાં મેં વિડીયો બનાવીને તમે ખેડૂત મિત્ર જો અમારે કાપા જીતે જો તો શું કરવાનું? બાકાજી બોલાવી નાખી. વરસાદની વાત નથી. આજે મિત્રો ને એને આપણે કેવા મસ્ત દેખાય હેરા. થોડાક ઝીણા હે ને એટલે કેમેરામાં નહીં આવતા. નહીં કહેતા ભાઈ, આખામાં બાકી આવે આમ જો હે ને. તે બાવડા ના દેતા નક તો આશા કરી નાખશો. તો મિત્રો હે ને આમાં તો પાયું નહીં ને એટલે નહીં દેખાતા. આપણે હે ને સામે હે ને પાયું હે ને હે ને 2 દિવસ થઈ ગયા છે એટલે એમાં જરાક વધારે એના દેખાય હેરા. અને આમ જો ને ગરમી થાય ને જો નીલામ બેઠા જો. તને ગરમી થાય ને? હે જો હા જાય કે મસ્ત દેખાય રહ્યા આપણે. બોલો.
એટલે મિત્રો હે ને આ પાવા નતા ને એટલે આપણે હે ને એમને કરી નાખ્યા હતા. આમ જો કેવા મસ્ત એને જે ઓરું તાણે હેરા લીટ્યું પેન્ટિંગ માતારે નહીં હે ને. એમાં એવો એક મિત્ર હે ને આ પવરા હતા ને એટલે નીંદવાનું કીધું રેવા દે, કીધું પેલા નીંદતા હતા તો નીંદું નહીં કીધું, પેલા પાઈ નાખી પાણી નીંદ છું નિરાત. એ તો કહું ના બાજુ ભરત બજાર જમવા. અને આપણે મિત્રો એક ખેડૂત મિત્રોનો ફોન આવ્યો રામાભાઈનો કે મોટર પાણી ડચકા લે છે, જરાક મોટર ચેકિંગ કરતા આવી કે શું પ્રોબ્લેમ છે એ. હવે ખેતા ભાઈ કે મારે પાણી નહીં આવતું કે હવે એને બધા જારી ખોરતી છે ને દોડામ દોડ હે મારે તારે, એટલે હે ને જોતા આવી મોટર મગર નહીં આવી. ઓલો આવી ગયો છે અરેન્ડિયો ના બાજુ બાજરીનું પાણી પાયું તો કે મસ્ત બાજરી થઈ ગઈ છે. હાલો મિત્રો પેલા ખેતાભાઈ મોટર ચેક કરી આવી, પછી જાય રામાભાઈ ચેક કરવા. આપણે એને હુબલી આવી ગયા હતા રામાભાઈ મોટર સંભાળવા. તો મોટર તો કમ્પ્લીટ ઓકે છે, પણ આપણને જરાક પ્રોબ્લેમ છે ટાટરમાં લાગે છે, એટલે એને રીલે લગભગ કદાચ ફગાવી દીધું હોય, રીલે મૂકી દીધું હોય ટાટર, એટલે એને આપણે રીલે થોડુંક વધારી નાખશું એટલે મોટર બંધ નહીં થાય, એટલે એને ઝટકા પાણી નહીં આવે કે પાણી એને વધઘટ વધઘટ થાય, એટલે એને થોડુંક રીલે વધારી નાખીએ આપણે મોટરનું. આજે મિત્રો ઢાંકા લેવું હોય ને કે આમાં દેખાતો નહીં કાંઈ, એટલે એને પહેલાં તો આ બધું થોડું જોઈએ. જો મિત્રો અહીંયા રીલે તો અહીંયા વધી જાય, આપણે રીલે નહીં વધારે નાખી થોડુંક આપણે મોટર બોટર કમ્પ્લીટ કરી અને જૂની વાટી આવી ગઈ. અહીંયા જો આ હે ને આ ચેન ચોટે હે, આ અમારા ખેડૂત એવા હે કહે ત્યાં જતા નહીં એટલે ખાતર હોતું નહીં. અમારે ખેડૂત ને બધાને ચાય બનાવવાની એટલે થોડુંક એને ઓલું થાય હે. ને આ બાજુ ભરતભાઈ ઓઇલ કરે વાવણીમાં કડી કડી વાવણી ચોટી જાય ને તો ચેન ચેન ચોટી જાય, ચેન ચોટી જાય, સોરી સોરી. અને આ ભાઈ નવરા થઈ ગયા, વિખેડ રાખતા હતા, હવે વાવણી જોડાવે જોડાવો કા ઓહ કરે હું એલા હાથ મુકરા તમારે હાથ મુકરા કઈ હે
ના ના, જવું કરે. અમારે હાથ
બરાબર. તમારે
તો ઓલા જેવો મોહ જો ને, ઓલા જેવો મોહ એવું છે ને.
તમારે
ઓલા
કાકા તમારે નથી કરવાનું ભાઈ મને નાના કાકા ને બધું ભેગું જો એ હાચી હતું. હવાર આવી ગયો એ જ ને.
ડીએપી આવી હીરા. એટલે આમ અલગ અલગ ખાતર કેમ એલા? અડધો કારો અડધો ધોરો.
વેરાયટી અલગ.
એ તો કહું તમે એ ભાઈ આમ કેમ કરો? અડધો કારો અડધો ધોરો ખાતર હે? ખાતર અડધો કારો અડધો ધોરો કેમ? કા કેમ અલગ આવે એમાં? ઓહ ઓહો, આ અમાર ડિજિટલ ખેડૂત છે ભાઈ. આમાં આખા ફાર્મ આવો ખેડૂત નહીં, આવો ખેડૂત છે કલાલમાં સેન્સર વાળો ખેડૂત છે અમારા, સેન્સર વાળો.
સેન્સર વાળો ખેડૂત.
ઈ બનાવે ચાય હવે એને કાકો ને એને આપણો ખેડૂત મિત્ર. અને આપણે જરાક આ ચેન બેન હમી કરી લઈ, ચાય પાણી પી લીધા હે. અને જો આપણે ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું ભરતભાઈએ. જો ખાતર વાવે હેરા બાજુ ને બધે ખાતર વાવી ગયો હે ભાઈ ને. અહીંયા પગ્યા હે થોડોક હે ને બસ આ બાજુ હે. પછી જરાક હીરાભાઈ નામ ખાતર વાવવાનું હે ને મેંડામાં હે ને ખાતર વાવી જાય એટલે દરેક પાણી ચાલુ કરી દેવાનું હે હે ને. અને મિત્રો અત્યારે આપણે એક મશીન હે ને, આ મશીન હાલે પણ નહીં ઉપાડતું, જરાક ચેક કરતા ખેડૂત મિત્રોનો ફોન આવ્યો એટલે હાલો મોટા ચેક કરતા આવી. ને આ બાજુ કે મસ્ત હાલે ટ્રેક્ટર. ટેપ આપણે કેવી વાગે જરાક કોમેન્ટ કરી નાખજો. મશીન આયા હતા જો આ મશીન પાણી નતું ઉપાડતું, એનું કારણ છે ને કે અમે ફૂટવાલ છે ને એ એને ભમરી લીધો હતો એટલે આમાં હવા ભરાઈ જતી હતી પંખામાં, એટલે એને પાણી નતું ઉપાડતું. ને તારા જો ફૂટવાલ તો ગમો કર્યો એટલે કપડા જો હાલે હેરો. ને એને જો મિત્રો વોકરો જો કેટલો હાલે હેરો. આ બધો હે ને નર્મદાની મહેરબાની, નર્મદા આવીને ત્યાં જો વોકરો હાલે હેરો. આવા કારા ઉનાળામાં હે ને અહીંયા હે ને પીવા લાયક પણ ન હતું, હાવ હે લાવે ખારું રણ જેવું પાણી આમાં હતું. એ હે ને આ નર્મદા નીર આવે ને એટલે આ બધું જુઓ, એટલે એને આ વોકરો હાલે હેરો. ને કે હે ને ખારું પાણી હાવ હતું રૂગું, પીવાનું માણસનું પાણી નહોતું અહીંયા જો. એટલે હે ને આપણે આ થોડાક હે ને અત્યારે પાહીરા ના ને પાહીરા ઓમ બાકી નહીં પીએ. આજે વોકરો કેટલો હાલે તમે જોઈ લેજો હે ને. હે ને ધ્યાન મિત્રો આ બધું હે ને નર્મદા મિયાની બધી મહેરબાની કહેવાય, કેમ કે જો અહીંયા કારા ઉનાળે હે ને વોકરો હાલે હેરો. એ નરેન્દ્રભાઈ મોદીની બહુ મહેરબાની કહેવાય, કેમ કે અત્યારે હે ને સમજો કારા ઉનાળે બધા વોકરો હાલે હેરો. પેલા હે ને દકાર દકાર હતો, હવે હે ને પાણી માણા પાઈ ખેડૂત પાઈ અને તો હે ને પોતાનું અનાજ પકી લે હે. પહેલા બાકી ના પકી શકતા, પેલા શું કેનાલ બધી હતું નહીં કાંઈ, કેનાલ આવી એટલે આપણે અંદર હવે ઊંચા આયા હી પ્રગતિ કરી છે. આપણે હવે નીચા જ હતા એટલે એને બધું કમાલ ને ભાઈ આ એને કુદરતનો કમાલ કહેવાય કે નર્મદા નીર આયા, નકર તો આપણે કાંઈ થાય એમ નથી. મિત્રો આપણે ઘરે આવી ગયા હતા. આપણે જો બે બહેન ટ્રેક્ટર ટાયર પંચર થઈ ગયો.
આમ જો હે ને ચેક ભરાઈ નથી કર્યા, બે બે હે ને બે બે ટાયર પંચર થઈ ગયું. ના ભાઈ, પંચર હે દ્વારા આવી કે અમારે હે ને સેટ આપ આફ્રિકામાં તેડાયા હે. પંચર હાથે આમ જઈ લે તમે. એલા હાથ દતા આવડે હે ને કે ખાલી પાણી મતડા કરો હરે પુર થાય. અચ્છા, પ્રકાશભાઈ આવી ગયા હે પંચર હાથ ને.
સાઈડમાં આ જઈને અહીંયા રહ્યો.
આખો આ તો વટેરા માયનો વટેરા હતા. આ તમે આ કેવા પથરા હતા પેલા?
અમે આ તો ફરતી ડિલિવરી ગયા, આ તો અમુક પડે ચાલે.
ના હોય.
આ તો ઓર્ડરમાં ચાલે નહીં.
છોટું હારો બાકી તમારે પચર હાથે હારો છોટું.
અહીંયા જેવું પંચર.
એવો માણસ, એવો માણસ. આ માણસમાં ચાલે. એ આગળ એ પછી
બે બે ટાયર આમ જો મિત્રો એને પંચર થઈ ગયો. એનું કારણ શું છે ખબર હે?
એમાં માંગી રાખ.
10 દિવસ ટ્રેક્ટર પર પડ્યું હોય ને એક ને એક ઠકાણે, એટલે પંચર થઈ ગયું ને પ્રકાશભાઈ, એવું છે ને કે બીજું કઈ હોય?
લે લે લે, હવે એવું એવું.
બસ.
કાંટા હોય. આવે નહીં.
કાંટા હોય પણ પડે પડે બેસી જાય ને.
આમાં તો પડ્યા પડ્યા બેસી અંદર સાઈડ પંચર વાગે.
હે?
આમાં પાણી નતું.
હે?
અમે ટ્યુબડી નાવા આવ્યા હતા પણ આમાં પાણી નતું.
પાણી ઓછું પડ્યું.
હવે ને મિત્રો, આ પંચર પંચર હાંધી લે અને આપણે એક મશીને જવાનું છે, ડીઝલ બીઝલ નાખવાનું થોડું કરતા હોય કામ. આપણે ને મશીન અત્યારે ચાલુ કરીને આવી ગયા જૂની વાટીએ ને જો આ મોરામાં ને આ મોરામાં એને ખાતર હોઈ ગયો છે. હવે ને સામેવાળા મોરામાં એને ખાતર આવે ભરતભાઈ અને એને આપણે એને મશીન ચાલુ કરી થઈ ગયા મશીન ચાલુ. અને એને મિત્રો, આપણો વિડીયો પણ થઈ ગયો છે લાંબો, કરીએ વિડીયો બંધ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી. અને આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ તો બાય બાય કાલે.